નમસ્કાર મિત્રો, હેલો ગુજરાત યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, સિદ્ધુ મૂસેવાલાની જેમ સલમાન ખાનને હત્યા કરવા માંગતો લોરેન્સ બિશ્નોઈ ચાર્જશીટમાં આવ્યા સામે મોટા ખુલાસા. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો અંત સુધી બનાવી રહેજો. મિત્રો, નવી મુંબઈ પોલીસે સલમાન ખાન કેસમાં ચાર્જશીટ દાખલ કરી છે. બિશ્નોઈ ગેંગે સુપરસ્ટાર હત્યાનું કાવતરું ઘડ્યું હતું અને મહિનાઓ સુધી પડછાયાની જેમ સલમાન ખાનનો પીછો કર્યો હતો. આ ચાર્જશીટ 350 પાનાની છે, જેમાં મુંબઈ પોલીસે બિશ્નોઈ ગેંગના સમગ્ર પ્લાન સાથે જોડાયેલા ચોંકાવનારા ખુલાસા કર્યા છે. બોલિવૂડ સુપરસ્ટાર સલમાન ખાનને છેલ્લા કેટલાક સમયથી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. ઈદના એક દિવસ બાદ જ તેમના ઘર ગેલેક્સી એપાર્ટમેન્ટ પર ગોળીઓ ચલાવવામાં આવી હતી. આની જવાબદારી લોરેન્સ ગેંગે લીધી હતી. ત્યારથી સલમાન ખાનને ઘણી વખત જાનથી મારી નાખવાની ધમકીઓ મળી છે. પહેલાં એવું લાગતું હતું કે મામલો દબાઈ જશે, પરંતુ સલમાન ખાનને લઈને લોરેન્સ ગેંગ તરફથી સોશિયલ મીડિયા પર વારંવાર ધમકીઓ મળી રહી છે. હવે મુંબઈ પોલીસે આ મામલામાં 350 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં સમગ્ર મામલાની ઘણી વિગતો સામે આવી છે, જે ચોંકાવનારી છે. જી હા મિત્રો, લોરેન્સ બિશ્નોઈ ગેંગના અભિનેતા સલમાન ખાનની હત્યા માટે પાકિસ્તાનથી AK-47 rifle મંગાવી હતી. પનવેલ પોલીસની ચાર્જશીટ મુજબ સિદ્ધુ મૂસેવાલાની જેમ સલમાન ખાનને મારી નાખવાની યોજના હતી. આ હુમલો કોઈ ફિલ્મના શૂટિંગ દરમિયાન અથવા સલમાન ખાન પાનવેલના ફાર્મ હાઉસમાં હતો ત્યારે કરવામાં આવ્યો હતો અને મહારાષ્ટ્ર પોલીસે તમામ ટેકનિકલ પુરાવાઓના આધારે ચાર્જશીટ દાખલ કરી છે. તેની ગુપ્તચર તપાસમાં પાનવેલ પોલીસે mobile phone tower location, WhatsApp chat જેવા ઇનપુટ મદદથી શંકાસ્પદ લોકોની પાસેથી ગુપ્ત માહિતી એકત્રિત કરી છે. અને મીડિયા રિપોર્ટર મુજબ લોરેન્સ બિશ્નોઈની ગેંગ સલમાન ખાન પર તેની ફિલ્મ શૂટિંગ દરમિયાન કથિત રીતે હુમલો કરવા જઈ રહી હતી અથવા સલમાન ખાન જ્યારે પનવેલ ફાર્મ હાઉસમાં બહાર આવ્યો ત્યારે હુમલો થયો હતો. અને રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે મૂસેવાલાની જેમ તેના વાહનને ઘેરી લઈ અને AK-47 પાકિસ્તાનથી હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.